ચલો, હું લોગ ઉતારવા આવ્યો ને તો એની બારે બંધ કરી દીધી.
સો રૂપિયા એક એક છોકરા, અમને ત્રણેય સો રૂપિયા.
કઈ ઉજાગરો
બસ અંધારા અમાને અંધારામાં અમારું હાવ અંધારું નીકળ્યું.
ફ્રેશ ફ્રેશ લાગે.
હા, મને તો ફ્રેશ, બધી રીતે ફ્રેશ.
વાહ,
મારા અને બંસીના સાસુ તો જાત્રા ગયા તો.
તમારે બેને હાવ જલસા જ ને.
લે, અમાર હાહુ નો નડે, પણ હાહુ ઘર હોરો છે.
ઓ નહીં નહીં હરવાય.
છોકરાની બે પ્રમાણે હરમો.
કીધું તો એ હા.
કે મમ્મીનું એક આમ શું કહેવાય, આપણું સપના અલગ હોય, મમ્મીનું સપનું એવું હતું કે
Everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ આજે વ્લોગ ચાલુ કર્યો છે ભાણાબીના ઘરેથી અને આજે વાર છે રવિવાર અને કાલે બધા હતા તો બેઠા હતા મોડે સુધી અને આજે હજી અહીંયા જ છે. તો ચાલો ફટાફટ મળીએ બધાને. આજ તો સન્ડે છે એટલે બધા ઘરે જ છે, તો ફટાફટ ચાલો મળીએ. ચલો, હું લોગ ઉતારવા આવ્યો ને તો એની બારે બંધ કરી દીધી. દિયા, કઈ વાંધો નહીં, તું યાદ રાખ.
ઘરમાં આવવું હોય ને તો સો રૂપિયા એક એક છોકરા, અમને ત્રણેય સો રૂપિયા દેવાના, મને, કિશન, રુદ્ર.
ના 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 ના, પાકું હું દઈશ. હ ના ના, પણ મારું વોલેટ અહીં નથી.
ઘરમાં આવવું પડે, પૈસા દ્યો તો જ થાય. ગૂગલ પે હાલશે?
એ કીમાં કરું?
હવે પપ્પાના મને પપ્પા પણ ન આપે.
એ નહીં, પપ્પાનામાં નહીં.
હા, મારી મમ્મી કેક કરી નાખું.
એ તો મારી બેન છે તે, બાકી તમે તો લોકો મને એવું લાગે ઘરમાં ન આવજો. તો શું ચાલે દિયા? ઉજાગરો હોય એવું લાગે કે નહીં? નથી?
હોઈ ગઈ હતી નવ વાગે.
હા હા, હવે એમ
અમારું અંધારું કેવું છે એમ જોતા હતા કે બેઠા બેઠા.
શું ચાલે કુમાર, મજામાં?
બસ રેડી કરી.
નથી ને કઈ ઉજાગરો?
બસ અંધારા અમાને અંધારામાં અમારું હાવ અંધારું નીકળ્યું.
એમ
આ દૂધ અમારું, લુગડા અમારા, લાઇટ બિલના યુનિટ અમારું.
અને ભાઈ અત્યારે વાગ્યા છે પોણો એક અને અત્યારે ફૂલ રસોઈ છે, દસ બાર માણસોની છે. કોણ છે એ તો હવે આમાં ખ્યાલ નથી. શું હાલે બંસી, કેમ એમ નીંદરમાં હોય એવું લાગે?
બસ ચલો, નહીં આપણે જરાય ને
હો એવું છે, વાહ.
ક્યાંથી નીંદર આવે?
શું હાલે ભાઈ? જય શ્રી કૃષ્ણ, મજામાં?
જય શ્રી કૃષ્ણ.
ભાવના દીદી છે નીંદરમાં, આપણે
ના ના, એ તો અત્યારે તો આમ ફ્રેશે ફ્રેશ લાગે.
હા, મને તો ફ્રેશ, બધી રીતે ફ્રેશ.
બધી રીતે કમ્પ્લીટ છે.
એવું છે. હમ ગોબા ઉપા લીધે માને બીને બિચારીને ઘરે આવીને. તો ભાઈ અત્યારે થાય છે રોટલા.
મારે ઘરે આવીને મને ખબર નથી કીધું
અરે અરે,
વિમાનમ બધા હવે નથી કેવું.
હા હા, મહેમાન અમારા હતા રામસીભાઈ ની લોકો, એ જતા રહ્યા છે. અમે સાંજે બેઠા હતા, રાજા માણસો.
રાજા માણસો હતા સાંજે.
રામસીભાઈ એટલે મજા જ આવે,
હા, કેમ કે રામસીભાઈ હોય એટલે હું ગોવિંદ હે ને એટલે ટૂંકમાં.
વાંધો ન આવે.
હા, તો ભાઈ રોટલા થાય છે અને મસ્ત સંભારો અને શાક બતાવો મસ્ત,
હમ શાક પછી
બતાવો તો શાક.
વાહ, અને ખમણ
ઢોકળા, ખમણ.
ખમણ લિક્વિડ અંદર, લિક્વિડ અંદર છે.
ઢોકરા નહીં જો, હમ લિક્વિડ અંદર છે હજી.
ભાવના દીદી કેટલું મોટું દિલ કહેવાય, એક તો ઓલી રીતે એ પૂરું છે અને પાછું અટાણે પૂરું
બધી રીતે.
ત્રણ હજાર
છે.
અરે અરે,
હા, રેડી જ હોય ને, તમે કીધું.
ત્રણ હજાર.
હું કે બાકી મજા?
હમ મજા.
બસ જો રોટલા કરી, તમે જમી લ્યો.
આજે તો વાહ,
મારા અને બંસીના સાસુ તો જાત્રા ગયા તો.
તમારે બેને હાવ જલસા જ ના.
લે અમાર હાહુ અમને નડે, પણ હાહુ વગર હોરો જોઈએ ને.
ઓ ભાણા બીને ખરેખર તકલીફ થતી છે, નો મજા આવે સપોર્ટ.
હું મારા હાહુ વગર નો હોરો. ખોટી કરે કામ તો નથી કરતી, ખોટી તો ના કરે.
કામ કરતો એવી કામ.
અરે અરે,
ઓલા બેન લે.
તો ભાઈ જમવાનું આવી ગયું અને ફૂલ ડીશમાં આજે તો ગોવિંદે ઘરે વેરાયટી ઉપર વેરાયટી છે, બાસુંદી ને આમાં. ફુવા હરમાતા નહીં હો દાદા ફુવા. મારે નહીં ભાઈ, નહીં નહીં નહીં, માને જ જોતો તો હું લઈ લઈ. હા જાદવ ફુવા હરમાતા નહીં, ઢોકરા હાલે એમ તો જાદવ ફુવા મારી જેમ વાંધો ન આવે. હા ગોવિંદ ક્યાંક હરમાય નહીં ફુવા, જાદવ ફુવા
ઢોકળાની બે પ્રમાણે
નહીં નહીં હરમાય.
કીધું તો એ હાવ પણ એમ નહીં કરવાનું. ના પાડું ખાવાનું.
હા
શું કહેવાય એ મજા જ ન આવે.
અરે ભગવાન, ના ના વેરાયટી એ
એનો નહીં શૂટિંગ જ નથી ઉતરે એમ કહી દે.
એનું શૂટિંગ નતું ઉતરે બાકી તો.
હા, તમે શું કરો?
હા એ ભગવાન ભગવાન, હાલો તો જમી લઈ, મસ્ત બધું બનાવ્યું છે. પાંચ અને આજે તો એમ એમ દિવસ હોય ગયો, કેમ કે અમે ભાવના દીને ભાવના દીદીને ત્યાં હતા અને બધા આવ્યા હતા તો બહુ મજા આવી ગઈ. અને હું ઘરે આવ્યો એટલે કંઈક ને કંઈક તો હોય જ નવીન. નવીનમાં એ છે કે પહેલાં તો ભાઈ મમ્મીએ બધા બહુ મસ્ત ત્યાં બેઠક કરે છે ને લગભગ ચૌદ પંદર જેટલી બેઠક કરી લીધી કા, અને બહુ મસ્ત મજા આવે, એટલે અમને પણ બહુ મજા આવે છે.
હમ
અને બંસી ખરીદી ખરીદી ને ખરીદી, બસ એક જ વસ્તુ કપડાનું હું તમને કબાટ બતાવી નો કેટલા છે, જો હું કેટલા છે એટલે જો
ક્યાં કેટલા છે? એમ નહીં, તમારે આંખ મૂકા એટલી નીંદર?
નીંદર અમે કાલે રાતે બેઠા હતા ને એટલે. હ
કાંઈ નહીં, મેં તો કપડા શું કહેવાય કે એક આ મસ્ત કોટ સેટ છે,
વાહ
કયો હે મસ્ત, અને મારે
જોરદાર. એટલે નહીં આ બધું આવે ક્યાંથી એમ તારે તો ખરેખર આમ
કોલાબરેશનમાં આવે.
એવું છે.
અને ભાઈ આ મને બહુ મસ્ત લાગ્યું આ પીસ, આ મેં થોડીક મોટી સાઈઝ મંગાવી કારણ કે પછી મજા આવે, કમ્ફર્ટેબલ રહી. અને આખું વન પીસ છે નહીં ને એવું છે, ટોપ છે, સ્લીવમાં એ મસ્ત ડિઝાઇન છે.
હમ
અને આ બે છે ને એ મેં ઇન્ડો વેસ્ટર્ન વેર કરીને ઇન્સ્ટાગ્રામમાં એક પેજ છે એમાંથી મંગાવેલા હતા. અને પ્રાઇસ પણ એકદમ જોરદાર છે, ઓછી છે, મતલબ બજેટ ફ્રેન્ડલી છે. એટલી હું પહેલાં તમને આગળ કદાચ વ્લોગમાં મૂકી દઈશું કેટલી છે. પણ જો તમે આવા વેસ્ટર્ન આઉટફિટ લેવા માંગતા હોય તો એ મસ્ત પેજ છે. અને અત્યાર સુધી એ લોકો રીસેલરને આપતા કે તમારા બિઝનેસ માટે જોતા હોય તો, પણ હવે કસ્ટમરને પણ આપે. એટલે તમે હું આપણે બધા એમાંથી ઓનલાઈન ઓનલાઈન ઓર્ડર કરી શકીએ.
હમ હમ એને તો કેટલા હમણાં સાતમ આઠમ પછીથી પંદર જોડી કપડા લીધા.
કેવું છે?
કેટલા? પંદર જોડી.
પણ ફ્રીમાં ને?
હા, ફ્રીમાં.
ઈ ઈ કાઉન્સમાં બોલો.
હા.
મયુરને એવું એવું હે કે ભાઈ કોઈને શું કહેવાય કે મેલ માટેની શોપ હોય જેન્ટ્સ વેર, તો મયુરને કોઈ કહેજો, કારણ કે મયુરને નથી એટલું, મયુરને જોવાતું નથી બહુ કે હું ખબર નહીં કે મારા કપડાં એટલા કોલાબરેશનમાં
ના ના, આપણે એવું નહીં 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 નહીં, મારે તો નથી. પણ તો કોઈ એટલા કપડા કરી હું એમ.
પહેરીશ.
વાહ.
એકવાર કપડાં પહેરવાના, પછી બીજી વાર પહેરવાના.
પછી કોકને દઈ દેવાના કા? સરસ. શું ચાલે નવીનમાં?
કાંઈ નહીં, બસ જો હવે આ તો આખો દિવસ એમનો વયો ગયો, શનિ રવિ તો એમ ગયા ખબર જ ન પડી.
કેમ આમ તને પણ આમ નીંદર આવે એવું કેમ દેખાય છે?
કાલથી પાછો
શું કરતા હતા કાલ સાંજે ભાવનાબેન ને ત્યાં?
મને ક્યાં આવે. હમ બહુ મજા આવી.
હા,
અને શું કહેવાય, સવાર સવાર બરાબર, એટલે હવે પાછા બપોરે હુવાનો ટાઈમ ન મળ્યો, કારણ કે ભાવના દીદી ત્યાં બધાય બેઠા અને પાછા બપોરે એટલી બધાય જમ્યા અને વાતું કરી, બહુ મજા આવી.
કેટલા વખતે બેઠા હતા?
અને અત્યારે પાંચ વાગી ગયા, હવે એમ થાય કે ઓહો શનિ રવિ વયા ગયા, પણ હવે તો વયા જ ગયા, પાછા આવે તો અહીં વાટ જોવાની છે.
હમ. અને હવે ગણપતિ બાપા આવે છે,
હમ અને ગણપતિ બાપ્પા છે આ વખતે, બસ હવે એની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે અને દર વખતેની જેમ અમે પણ સોસાયટીમાં લઈ આવવાના છે. તો તમને તો જોવાની મજા જ આવવાની છે કે અમે કઈ રીતના આ વખતે કરશું જોઈએ. તો હમ તો સ્ટે ટ્યુન એના માટે.
કંઈક અલગ.
અને આગળ મયુર ફોટા રાખી દે છે, મમ્મીને એ લોકો પહોંચી ગયા છે મથુરા નહીં, ગોકુલ મથુરા, અને ત્યાં બેઠક કરે છે. એના ફોટા એમની હારે જે છે ગોરબાપા છે એ મોકલે છે, તો આમાં મયુર આગળ રાખી દેજો.
ગોર બાપા કેવી મજા આવે બાકી મમ્મી ફોન કરે એટલે.
અને મમ્મીને ત્યાં જોઈને અમને વધારે મજા આવે કે મમ્મીનું એક આમ શું કહેવાય, આપણું સપના અલગ હોય, મમ્મીનું સપનું એવું હતું કે એ ત્યાં જાય આવી રીતના, તો એમને જોઈને અમને મજા આવે.
હમ.
તો બસ આવી જ રીતના મમ્મી ત્યાં હેલ્ધી રહે, મસ્ત રહે. અને હમ અને મમ્મીને એટલા પગ દુખે પણ ત્યાં હજી દવાઈ નથી ખાધી, કારણ કે તમને ગમતું હોય, તમારી ઈચ્છા હોય, એ ભગવાન પ્રત્યેની હોય ને તમે કરો, એટલે એમાં દ્વારકાધીશ સાથ આપે જ કાનુડો.
એ કે દવા નથી ખાધી બાકી.
તો મજા આવી ગઈ હશે મમ્મીને અને અમને જોઈને, અમને ત્યાં એ બધું જોઈને અમને અહીંયા મજા આવે. તો બસ હવે જલ્દીથી આ મમ્મીને આખું છે, હવે એને જે કરવું છે યાત્રા એ પૂરી થઈ જાય. અને તમને હવે ગણપતિ બાપાના અમે પણ વિચારીએ કંઈક શૂટ કરીએ કે એવું કંઈક કરીએ, તો જોઈએ કરીએ કે નહીં. અને આવી રીતના વેસ્ટર્ન વેર મંગાવવાના હોય તો એ પણ ભૂલાય નહીં. અને ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દો ભાઈ, હવે તો જલ્દીથી કરી જ દો.
યસ.